ભચાઉના લાકડિયા નજીક ધોરીમાર્ગ ઉપર મંગળવાર સાંજે ભયંકર વાહન અકસ્માતની ઘટના સર્જાઈ. બ્રિજ સમારકામ અર્થે ફોરવે માર્ગ ઉપર કરાયેલા ડાયવર્ઝનને કારણે એક લાઇન ઉપર પસાર થતા ઇકો કાર અને ટ્રેલર વચ્ચે સામસામી ટક્કર સર્જાતા છ લોકોના મોત થયા છે, તો અન્ય ત્રણ વ્યક્તિ ગંભીર રીતે ઘાયલ થયા હોવાનું સામે આવ્યું છે. માહિતી અનુસાર મૂળ રાજકોટ જિલ્લાના ગોંડલ તાલુકાના દેરડી ગામનો ખાતરા પરિવાર રાપર તાલુકાના મોમાઈ મોરા મંદિરેથી દર્શન કરી પરત પોતાના ગામ જઈ રહ્યો હતો. તે વેળાએ સૌરાષ્ટ્રના મોરબી માર્ગે પહોંચે તે પહેલા લાકડિયા હાઈવે પર અકસ્માતનો ભોગ બનતા કુલ છ વ્યક્તિઓના મોત નીપજ્યા હતા, જેમાં ત્રણ પુરુષ અને ત્રણ મહિલાના મૃતદેહ મૃત્યુ થયા હોવાની પોલીસે પુષ્ટિ કરી હતી. બનાવને પગલે ધોરીમાર્ગ ઉપર લોકોની ભારે ભીડ ઉમટી હતી, જ્યારે વાહન વ્યવહારને આંશિક અસર પહોંચી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.